Vav Tharad જિલ્લાના થરાદમાં 77માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી સફળતાપૂર્વક સંપન્ન થયા બાદ આ આયોજનને સફળ બનાવનાર કર્મવીરોનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ થરાદ જેવા સરહદી વિસ્તારમાં રાષ્ટ્રીય પર્વની ભવ્ય ઉજવણી શક્ય બની છે. વાવ અને થરાદ પંથકમાં રાષ્ટ્રીયતાનો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં નાગરિકો અને કર્મયોગીઓ સહભાગી બન્યા હતા. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વધુમાં જણાવતા કહ્યું હતું કે તમામ વિભાગોએ જનતા સાથે મળીને સુંદર સંકલન અને સુરક્ષા વ્યવસ્થા જાળવી હતી. દરેક કર્મયોગીને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને રાજ્ય કક્ષાએથી પણ વહીવટી તંત્રની કામગીરીની સરાહના કરવામાં આવી હતી. તેમણે ખાસ કરીને મહિલાઓની વધુ સહભાગિતા અને શસ્ત્ર પ્રદર્શનને યુનિક ગણાવ્યું હતું. વાવ થરાદના નાગરિકોએ સરકારી ઇમારતો ઉપરાંત ખાનગી ઇમારતો પર રોશની કરી હતી, જેના કારણે રાત્રિના સમયે આખું થરાદ રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. અધ્યક્ષે ટીમ વાવ થરાદના શ્રેષ્ઠ કાર્યની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે અવિરત કામગીરી થકી વાવ થરાદ જિલ્લાને દેશનો અગ્રીમ જિલ્લો બનાવવા માટે સૌએ સાથે મળીને કામ કરવું પડશે. તેમણે સૌર ઉર્જા, જળ સંચય, શિક્ષણ, આરોગ્ય, ધંધા રોજગાર સહિત દરેક ક્ષેત્રે જિલ્લાને આગળ વધારવા પર ભાર મૂક્યો હતો. લોકોના ભલા માટે આગળ આવીને કામ કરવાની હાકલ કરતા તેમણે સર્વે ભવંતુ સુખિનઃની ભાવના સાથે આગળ વધવા જણાવ્યું હતું અને અધિકારીઓએ કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે Vav Tharad જિલ્લા કલેક્ટર જે.એસ. પ્રજાપતિએ જણાવ્યું કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન અને વિશેષ પ્રયાસોના પરિણામે જ જિલ્લાને રાજ્યકક્ષાના આયોજનની આટલી મોટી તક મળી છે. તેમણે ઉમેર્યું કે આ પર્વમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી, જે વહીવટીતંત્રની સફળતાનું પ્રમાણ છે.